અત્યાર સુધી તો મિત્રો Halvad નગરપાલિકાનો વહીવટ શહેર ભાજપ પ્રમુખે એનું સંગઠનને કરતો તો પાલિકાની ચૂંટણી આવેલી નથી, એટલે આમ તો પાલિકા ચીફ ઓફિસરને વહીવટદારના હવાલે છે, પરંતુ એ આગેવાનો વધુ વહીવટ ચલાવતા હતા, એ બધા બદલાઈ ગયા છે, હવે નવા આવ્યા છે. એટલે એમની પાસે આશા રાખીએ કે Halvad શહેરમાં જે વિસ્તારમાં જે કંઈ લોકોને સમસ્યા છે તો એનો અંત આવે દિશામાં પણ તમે પ્રયત્ન કરજો. અને પાલિકાના ચીફ ઓફિસર સાથે વહીવટદાર જે છે તો એને અમે બતાવવા માંગીએ છીએ કે Halvad શહેરના વોર્ડ નંબર 7માં ભવાનીનગર વિસ્તાર આવેલો છે, ત્યાં આગળ કેટલીક એવી બજારો છે કે એમને જે તમે પીવા માટેનું પાણી આપો છો તો એ પીવા માટેનું પાણી જે છે એ પીવા લાયક નહીં પરંતુ વાપરવા લાયક પણ નથી. એ પાણીથી કપડાં ધોયા હોય ને તો પણ એટલી દુર્ગંધ આવે છે અને એ પાણી જે છે એ આ વિસ્તારના લોકોને તમે વિતરણ કરી રહ્યા છો. એટલે કે ગટરનું કે આવું કોઈ દૂષિત પાણી હોય એ પીવાના પાણીની પાઇપલાઇન સાથે ભરી જાય છે ને એના કારણે આ વિસ્તારમાં આવી સમસ્યા ઊભી થઈ છે. લોકો રજૂઆત કરે છે પરંતુ એમનું આ પાલિકા તંત્ર સાંભળતું નથી. એટલે એવી આપણે આશા રાખીએ છીએ કે આ વિડીયો પાલિકા તંત્ર સુધી પહોંચે, જે નવા સંગઠનમાં આવ્યા છે એમના સુધી પહોંચે અને આ વિસ્તારના લોકોની જે કંઈ પીવાના પાણીની સમસ્યા છે અને પાણી તો તમે આપો છો પરંતુ જે દૂષિત પાણી આપો છો કે જે વાપરવાને પણ કોઈ લાયક નથી એ તમે પાણી પીવામાં આપો છો. આ તમે જુઓ અહીંયા આગળ પાણી પડ્યું છે છતાં એટલી દુર્ગંધ આવી રહી છે અને આ મહિલાઓ છે આ એક વિસ્તારની, આ મોટાભાગે શ્રમિક પરિવારો અહીં રહે છે એટલે મજૂરી કામ માટે ને માટે ગયા હોય બધા પરિવારો. આ કેટલીક મહિલાઓની છે, આપણે થોડીક એમની સાથે વાત કરી. પહેલા તો માજી સાથે આપણે થોડી વાત કરી. માજી, શું નામ તમારું?
મારું નામ પ્રેમિલાબેન દવે, ભવાનીનગર વિસ્તારમાં રહું છું અને અમારી શેરીમાં આ 2 દિવસ ત્યાં પાણી એવું આવે છે, દુર્ગંધ આપે છે કે પીવામાં પણ નથી કામ આવતું. નાના છોકરાઓને કેવી રીતે અમારે પાવું? બહાર પાણી ભરવા જવું પડે અને આ પીવા માટે વેચાતું પાણી લેવું પડે છે. તો તમે કાંઈક વ્યવસ્થા કરો એમની કાંઈક.
ઓકે, આ 2 દીથી આવું થાય, અગાઉ પહેલા આવું બનતું હતું?
હા, અગાઉ આવું આવતું હતું પણ પછી તો સારું હમું કરી હતી લાઈન એટલે સારું થઈ ગયું હતું, પણ આ 2 દિવસ ત્યાં તો બહુ જ દુર્ગંધ આવે છે. આમ મોટર
એક જ બજારમાં, બીજી કીધું પાછળની બજારમાં, પછી ઓલી બાજુ હનુમાનજી મંદિર બાજુ આ જ પરિસ્થિતિ.
અમારી શેરીમાં છે ને બાજુમાં પછવાડે પણ ઈ શેરીમાં એવું જ પાણી આવે છે. બોલો અમારે શું કરવું? દુર્ગંધમાંથી પાણી એટલી બધી આવે છે કે વાપરવા જેવું નથી, તો પછી પીવામાં તો ક્યાંથી અમારે લેવું? પીવા માટે અમારે વેચાતું પાણી 2 દિવસ ત્યાં લેવું પડે. તો આની કંઈક તમે કાર્યવાહી કરો.
શું તમારું નામ? બેબીબેન, શું કહીશો?
પાણી ખરાબ આવે, બીજું શું બોલવાનું?
એવું સારું પાણી દો એવું તો કહો.
સારું આવતું ને 3 દિવસથી ખરાબ આવે પાણી, હા વાસ આવે ગટર જેવી.
એવું?
હા.
નાના છોકરા આ બાજુ કેટલાય તમે જુઓ. શું તમારું નામ શું?
મારું નામ હસીનાબેન.
હસીનાબેન, શું કહો?
કે પાણી અમારે રહ્યા ને એમ મહિનેથી ખરાબ આવે અમારી લાઈનમાં તો પાણી, તમારે પાણી મહિનેથી ખરાબ આવે તો નથી મોઢું ધોવાતું, નથી કોકળા કરાતા, તો એ પાણીને અમારે શું કરવાનું? છોકરાને નથી પી શકતા, નથી ઓલું કરી શકતા.
પાણી અમારે સારું પાણી તમે મોકલો હરખું વ્યવસ્થિત ભવાનીનગરમાં.
નાના નાના બાળકો પણ છે સાથે, અને આ પાણી કારણ કે બાળકોને જ ખબર પડવાની નથી ને આ બધા આ વિસ્તારમાં જે લોકો રહે છે વેચાતું પાણી પી શકે એવી પોઝિશન નથી. મજૂરી કામને એની સાથે જોડાયેલા છે. આ 2-3 દિવસથી આવું દૂષિત પાણી જે છે એ વિતરણ કરવામાં આવે, શું કહો?
આ પાણી બહુ ગંદકી વાળું આવે છે. એમાં પાણી રહ્યું ને પીવીને તો ઉલટી વરે એવું પાણી આવે. આમાં છોકરાને શું પીવરાવું? છોકરા માંદા પડે તો ક્યાં જવાનું? સરકારીમાં પછી જાય એટલે ગળદી એટલી હોય કે અહીંયા વારો ના આવે. તો એટલે આ પાણીની કંઈક વ્યવસ્થા હરખી કરો કે. અને આ પાણી કે લુગડા ધોઈને તો એટલે કપડામાં એટલી સુગંધ આવે કઈ નરે ગંદકી મારે.
માજી પણ અહીંયા છે. માજી, શું કહો, આ પાણી જો વધારે પીવી ગયું 2-3 દી તો ઉપડી જવાનું થાય.
હા, ભાઈ, અમારે પાણી બરાબર આવતું નથી અને અમે ડોશીમાં શું કરે? ડોશીમાં માટે પાણી તો જોઈએ જ ને. ગંદકી બહુ થાય છે, પાણી નથી પીવાતું, ઉલટી થાય, પણ હાથ પગ તૂટે, બધું તૂટે. તમારે આ બધું શું કરવાનું કહો સાહેબ?
પાણી ટૂંકમાં વ્યવસ્થિત વિતરણ કરો.
પાણીની વ્યવસ્થિત વિસ્તાર કરો.
તો ખાસ મિત્રો, આ વિસ્તારના ભવાનીનગર વિસ્તારમાં વોર્ડ નંબર 7માં છીએ આપણે, અને અહીંયા ખાસ પાણી જે છે એ આ શિયાળાનું અત્યારે શિયાળો ચાલુ છે, પરંતુ પાણી જો એના વગર તો હાલે નહીં. અને મોટા ભાગે કંઈ પણ નાની મોટી બીમારી થાય તો એ પાણીના કારણે થતી હોય છે. અને આ દૂષિત પાણી Halvad નગરપાલિકા જે છે એ વોર્ડ નંબર 7માં વિતરણ કરી રહ્યું છે. એટલે પાણીની જે પાઇપલાઇન છે ક્યાંય ભંગાણ થઈ ગયું હોય ને ક્યાંય ગટરના પાણી એમાં ભરી જાય છે, તો એ તમે રિપેરિંગ નહીં કરો અને લોકોને કમસે કમ પાણી જે છે એ તો વ્યવસ્થિત પીવાનું જે છે મિત્રો એ તો તમે આપો. આભાર.